તો હાલ મિત્રો હું નીકળી ગયો છે અને મારા મિત્ર આયા છે તબાહી. તો આફ્ટર લોંગ ટાઈમ અમારી મુલાકાત થવાની છે એમના જોડે, કેમ કે બહુ દિવસ થઈ ગયા મળ્યો નહીં ને હાલ હું એમને મળવા જઉં છું. મારે જીમ પણ જવાનું છે, પણ સાંજે જઈશ. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં અને મજા આવશે બ્લોગમાં, તો બન્યા રહેજો. તો હાલ મિત્રો આપણે પહોંચી ગયા છે વડલાથી આગળ અને જઈ રહ્યો છે તબાહીને મળવા, કેમ કે આફ્ટર લોંગ ટાઈમ અમારી એના જોડે મુલાકાત થવાની છે મારા મિત્ર જોડે. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. વડલાના રોડ ઉપર તરસાલી પહોંચવાની તૈયારી. તો ફાઇનલી ગાઈઝ જોઈ શકો છો કિંગ ઓફ તબાહી પોતે, ભડવીના માલિક.
આવી ગયો છે કિંગ ઓફ તબાઈ. ફક્ત બસો.
જોઈ શકો છો આજે આપણે મળી ગયા છે ને આફ્ટર લોંગ ટાઈમ મારા મિત્ર સાથે મુલાકાત થઈ. શું કેવું સર તમારું? ક્યાં કહેતી તુમ?
લાઈક કરો, ફોલો કરો, લાઈક કરો, ફોલો કરો.
वो नहीं आती हमारे में पहले से ही, दो सौ व्यू आती तो हम खुश होती।
જય બાબા.
तुम क्या कहती?
ऐसा होती कुछ नहीं, तुमने आवने में थोड़ी देर लगा देती.
તો પહેલા મળવું જોઈએ ને મને, પેલા આઈટમ મળ્યા કરો પછી મને મળવા મળે.
ઓ યે પર્સનલ લઈ જવાનું, કઈ દો પર્સનલ લઈ જવાનું.
તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો બન્યા રહેજો આપણા બ્લોગમાં, આવું તમને જોવા મળતું રહેશે. તો મિત્રો ફાઇનલી મારા મિત્રને મળી ગયા છે અને હાલ એમને મારા વીસ રૂપિયાનો ખર્ચો કરાવી દીધો છે, સ્મૂથ લઈ લીધી છે. તો તમને કેવું લાગે છે વીસ રૂપિયાનો ખર્ચો કરાય? મફતિયા સ્મૂથ કેવી લાગી તમને?
ખાટી ખાટી.
મફતી પીવું ખાટી લાગે.
ઓય મફત નહીં કહેવાનું, પૈસા આપ્યા છે પૈસા.
તો એવું કેટલા હાલે તમે ખીચામાંથી?
હા, વીસ રૂપિયા, વીસ રૂપિયા આપ્યા છે ભાઈ.
તો મિત્રો મા ભાઈ હાલ બહુ દિવસ પછી મળ્યા અમે, અને બહુ અમારા જૂના કાયદા ને ફાયદા ને અમારી જોડી તો તમે જોઈ જશે બહુ પહેલેથી જ
એક જ ચાલે દરબાર ને તમારે,
એક જ ચાલે, દરબાર ને તબાહી જ ચાલે. અને પહેલેથી જ અમે તો માર્કેટમાં છે, જો કે અમને એવો કોઈ ઘમંડ નહીં, પણ ઘમંડ રાખવો જરૂરી છે, બટ અમારો નિયમ જ છે.
પણ અમને નથી.
આ તો કેવું આ બધું મેલી દીધું છે, આ તો બધું મેલી દીધું છે.
આ તો બધું મેલી દીધું છે.
બાકી વીસ ની સ્ટ્રિંગ સોરી વીસ ની સ્મૂથ પીવડાવું અને જો પૈસા પાછા ન લઉં તો મારું નામ પણ દરબાર નહીં. મિત્રો
આ તો હારું જ સ્મૂથ લીધું, બાકી રેડબુલ લેવાના હતા.
આ રેડબુલ જોડે તો અમારો બહુ બહુ જૂનો કોન્ટેક્ટ છે, આઠ હજાર પાંચસો રૂપિયા. મારા બર્થડે દાડે તબાહી તબાહી મચાઈ દીધી હતી નહીં, તબાહી ગતા રહેલા નહીં તમે.
મેં નતો આવ્યો. હા, મેં તો યાદ મળે જતો.
તો મિત્રો બન્યા રહેજો આપણા બ્લોગમાં, બહુ વધારે લાંબુ નહીં કરીએ, ચાર પાંચ મિનિટમાં જ બનાવીશું. અમારે તો ખાલી વિડીયો લંબાવો છે એટલે થોડું ઘણું ચાલ્યા કરે, બન્યા રહેજો. તો હાલ મિત્રો અમે બહાર આવી ગયા હતા અને તબાહી તમે જોઈ શકો છો ચશ્મા પહેલા છે.
ચશ્મા કેવા લાગે ડાર્લિંગ? ચશ્મા કેવા લાગે?
ચશ્માની કિંમત છે પંચોતેર રૂપિયા.
ઓય પર્સનલ લઈ જવાનો, મેં પહેલા જ કીધું પર્સનલ લઈ જવાને કા.
અને જોઈ શકો છો, અને આ કડી પહેરી છે સાડા ત્રેવીસ રૂપિયાની.
ये भाव ओए साढ़े तीन लाख की, साढ़े तीन लाख।
અને શર્ટ તો સ્પેશિયલ વ્યક્તિ આપી છે.
कुछ कुछ बोलना मत, कुछ नहीं बोलना शर्ट के बारे में, कुछ नहीं बोलने का भाव, शर्ट के बारे में नहीं बोलने का, दिल से बुरा लगता है।
એઝા ભાઈ, એઝા
हाँ, तुम अपन को चाहे जो कुछ बोल लो।
પેલી ભાષામાં વાત કરો ને, હબીબી વાળી.
कौन सी अल हबीबी, तुम कोई भी भाषा में बोलती हैरती, लेकिन है हमारे शर्ट के बारे में कुछ नहीं बोलती।
ऐसा तो तुम क्या करती हम बोलती तो?
तुम बोलती तो हम तुम्हारे <coughs> फिर तो तुम समझदारी हो।
ऐसा આ વડોદરા છે લાલા. હા, આ તો બાપુ મને ગમે મારું, નકર તો ગમે ને મારું.
મને ગમે મારું, નહીતર ગમે ને મારું.
તો મિત્રો જોઈ શકો છો ને તબાહી જોડે. અને આ અમારા જિગ્નેશભાઈ વાળંદ.
બાપુ જય માતાજી.
જય માતાજી જીગા.
તમે મેં હું ખાસ ફેમસ છું, તમારો ફેન છું મેં.
આ thank you thank you so much. આટલો બધો પ્રેમ ના કરીશ.
મેં ખાસ તમારો ફેન છું મેં તમારો.
આ તો દસ રૂપિયા સિગરેટ પીવો.
બાપુ આવું ના ચાલે, અંદર કઈથી કઈ અંદર આવી ગયું?
અને આ તલબ ચાના ઓનર છે, જોઈ શકો છો, તલબ ચાય સુટાબાર. તો જિગ્નેશભાઈ તમે બે શબ્દ કહેશો અમારા વિશે?
ઓકે બાપુ, thank you.
અમે
બાપુ તમે મેં રોગ આવ્યો મેટ્રો છે શાંતિ.
કેવા લાગે મારા વિડીયો?
બસ બાપુ નાઈસ યાર.
નાઈસ.
મારી શોપ બતાવો બાપુ, આપણે અંદર
આ એમની શોપ છે, જોઈ શકો છો, ભાડે ચલવે છે.
આપણે શોપ બતાવો અંદર. મારે ચાલુ છું
નાઈસ નો સ્પેલિંગ બોલો મને.
એ પછી કરીએ આપણે સ્પેલિંગ મેસેજ વિશે કરશું આપણે. એમની એમની હેવીની દુકાન છે બાપુ, પક્કર બક્કર મળે, સિમેન્ટ મળે એમની દુકાન.
તો તમારી બે શબ્દ કહેશો. તમારી આ શું લઈને ઊભા તમે?
This is my.
હે,
તો જય માતાજી મિત્રો, હું છું આપનો પંકજ પરમાર.
એ બર્થડે નહીં ચાલતો ભાઈ.
બટ એટલે આજે અમારા પરેશ દરબારનો જન્મદિવસ હોય અને એમના માટે મારે બે લાઈન ગાવી હોય ત્યારે ફક્ત બસો.
ના હોય, ના હોય, ના હોય. બે ને આખો કે અહેવાલ અહેવાલ જ લખી દો, અહેવાલ.
હા તો એ જ. અને એમના માટે મારે શોર્ટમાં અહેવાલ લખવો હોય ત્યારે ફક્ત બસો રૂપિયા.
આખા ગામનો ફરી ફરીને આવી હોય તારે સમયલા.
તો મિત્રો બન્યા રહેજો આપણા બ્લોગમાં.
હાલો
તો ફાઇનલી મિત્રો તબાહી જાય છે.
આવજો.
આફ્ટર લોંગ ટાઈમ પછી મુલાકાત થઈ. ચશ્મા કાઢો યાર, પંચોતેર રૂપિયા વાળા, બાવીસ વાળી બુટ્ટી.
ઓય પર્સનલ લઈ જવાનું
આવો તો યાર ખુલી ગયું ને, વધારે દેખાય છે કેમેરો, ચૂતિયા બનાવે આપણને ને.
કે
જો કે મિત્રો ફાઇનલી મારો મિત્ર જાય છે અને ખર્ચો કરાઈને જાય છે અને આવતી વાર મેં ડબલ વસૂલ કરી લઈશ, એ તો મારો નિયમ જ છે.
રેડ બુલના બી પૈસા બાકી છે, આપી દેજો.
આના સાથે તો બહુ જૂના તાલુક છે અમારા રેડબુલ સાથે, કેમ કે ખર્ચા પર ખર્ચો ને પછી બે મહિના પછી બતાવ્યો મારો પરચો. ડાયલોગ બની ગયો યાર. તો મિત્રો અહીંયા આપણું બ્લોગનો એન્ડ કરજો. મળીએ.
જય માતાજી.
જય માતા.